Hello friends, you are welcome back to our YouTube channel. સ્વાગત છે તમારું મારી આ Gujarat Info યુટ્યુબ ચેનલમાં. વાત કરીએ આ વિડીયોમાં આપણે વાત કરીએ કે આંગણવાડીની અપડેટ અહીંયા બહાર પડી છે. આંગણવાડીમાં અહીંયા ગ્રેજ્યુટી ચૂકવવા મામલે સીડીપીઓને શોકોઝ નોટિસ આપવામાં આવી છે. તો અહીંયા જોઈએ, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન હસ્તકની આંગણવાડીમાં જે તે સમયે આંગણવાડી કાર્યકર તરીકે ફરજ બજાવી નિવૃત્ત થયેલા પૂરતી યોગ્યતા વિનાના કર્મચારીઓને ગ્રેજ્યુટી ચૂકવી દેવાઈ હોવાનો ઘટસ્ફોટ થતાં ચાઇલ્ડ ડેવલપમેન્ટ પ્રોજેક્ટ ઓફિસરને શોકોઝ આપવામાં આવી છે. શોકોઝમાં ગ્રેજ્યુટી ચૂકવવાના મામલાને નાણાકીય ઉચાપત માની પોલીસ ફરિયાદ કેમ ના કરવી જેવો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. તો અહીંયા કર્મચારીઓને યોગ્યતા વિનાના કર્મચારીઓને ગ્રેજ્યુટી ચૂકવી દેવાય છે, જેનો ઘટસ્ફોટ થતાં અહીંયા શોકોઝ આપવામાં પ્રોજેક્ટ ઓફિસરને શોકોઝ આપવામાં આવી છે. મળવાપાત્ર ના હોવા છતાં ગ્રેજ્યુટી ચૂકવવાના ચૂકવાઈ હોવાનો તપાસમાં ઘટસ્ફોટ થયો છે. અમદાવાદ મ્યુનિસિપલ હસ્તકની ચાલી રહેલી આંગણવાડીઓ રાજ્ય સરકાર તરફથી આપવામાં આવતી ગ્રાન્ટમાંથી ચલાવવામાં આવે છે. મ્યુનિસિપલ કોર્પોરેશનના additional medical officer of health doctor કહ્યું છે કે કેટલીક આંગણવાડીમાં એક સમયે આંગણવાડી કાર્યકર તરીકે ફરજ બજાવી નિવૃત્ત થઈ ગયેલા કર્મચારીઓ પૈકી પાંચ કર્મચારીઓને ગ્રેજ્યુટી મળવાપાત્ર ના હોવા છતાં પણ ચૂકવાઈ દેવામાં આવી છે અને તેના તેનું તપાસમાં બહાર આવ્યું છે. પાંચ કર્મચારીઓને ગ્રેજ્યુટી ના હોવા છતાં પણ ચૂકવાઈ દેવાઈ છે તેવું તપાસ કરવાથી બહાર આવ્યું છે. આ તમામ પાસેથી કુલ મળીને રૂપિયા અઢી લાખથી વધુની રકમ રિકવરી કરવા કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. રાજ્ય સરકાર તરફથી વર્તમાન વર્ષ માટે મળેલી ગ્રાન્ટમાંથી ચારસો બ્યાસી જેટલા લોકોને રૂપિયા બે પોઈન્ટ ત્યાસી કરોડની રકમ ચૂકવવામાં આવી છે. તમામ કર્મચારીઓ પાસેથી તેમના નિમણૂક પત્ર અને નિવૃત્તિ પત્ર મંગાવી સઘન તપાસ શરૂ કરવામાં આવી છે. તો આ પ્રમાણે અહીંયા આંગણવાડીમાં મોટો ઘટસ્ફોટ થયો છે કે અહીંયા યોગ્યતા વિનાના કર્મચારીઓને પણ ગ્રેજ્યુટી અપાઈ દી અપાઈ દીધી છે, જેથી કરીને અહીંયા ડેવલપમેન્ટ પ્રોજેક્ટ ઓફિસરને શોકોઝ આપવામાં આવી છે. સો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, વધુને વધુ શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી તમને દરેક આવી નાની મોટી જાહેરાત ખબર મળતી રહે. Thank you so much for watching.